હેલો ફ્રેન્ડ્સ, મારી આજની રેસીપી છે કાચા ટમેટાં અને બટેકાનું શાક. તો મેં અહીં થોડા કાચા ટમેટાં અને બટેકા લીધા છે. કાચા ટમેટાં અને બટેકાનું શાક બનાવવાની રેસીપી હું આજે તમને અહીં શીખવીશ. તો મેં અહીં થોડા ટમેટાને પહેલાં પાણીમાં ધોઈ નાખ્યા છે. પહેલાં ટમેટાને ધોઈ નાખીશું, પછી તેમાં આવી રીતે ચાર કાપા લગાવીશું.
આવી રીતે બધા ટમેટાં અને બટેકામાં કાપા લગાવી લેશું, જેથી કરીને તેમાં આપણે મસાલો સારી રીતે ફિલઅપ કરી શકીએ. જુઓ, મેં અહીં ચાર કાપા સરસ રીતે લગાવ્યા છે. આવી રીતે ટમેટાં બધા ટમેટામાં લગાવી લેશું. ત્યારબાદ આપણે બટેકા લેશું. તેમાં બટેકાની છાલ ઉતારીને આપણે બટેકાને સરસ રીતે પાણીમાં ધોઈ લેશું. આવી રીતે બધા બટેકા ધોવાઈ જાય ત્યારબાદ તેમાં આપણે કાપા લગાવીને તેમાં પણ ચાર કાપા આપીશું. જુઓ, અહીં મેં બધા બટેકામાં કાપા લગાવી દીધા છે. બધા બટેકામાં સરસ રીતે ચાર કાપા લગાવાઈ ગયા છે. પછી અહીં મેં પાણીમાં બટેકાને થોડીવાર રાખ્યા છે, જેથી કરીને બટેકા કાળા ન પડી જાય. ત્યારબાદ મસાલો બનાવવા માટે મેં અહીં એક નાનું એવું કઢાઈ લીધી છે. કઢાઈમાં મેં થોડો ચણાનો લોટ, 1.5 ચમચી ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે. અહીં ચણાના લોટને ધીમી ગેસની ફ્લેમ પર શેકીશું. જ્યાં સુધી ચણાનો લોટ ગોલ્ડન બ્રાઉન કલર ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. ધીમી ફ્લેમ પર શેકીશું. જો ફાસ્ટ ફ્લેમ પર તમે શેકીશો તો ચણાનો લોટ બળી જશે. તેના માટે આપણે ધીમી ફ્લેમ પર શેકીશું. ત્યારબાદ તેમાં આપણે શિંગદાણાનો ભૂકો નાખીશું, જેથી કરીને શિંગદાણાનો શેકાઈ જશે, જેથી કરીને શાકમાં ચિકાસ નહીં લાગે. જો તમે કાચા શિંગદાણાનો ભૂકો નાખશો તો શાકમાં ચણાના લોટથી અને શિંગદાણા કાચાના ભૂકો નાખવાથી પણ શાક ચિકાસવાળું થશે. જો ચિકાસવાળું ન કરવું હોય તેના માટે આપણે તેમાં થોડો ગેસ પર આવી રીતે શેકી લેશું. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી આપણે તેને શેકતા રહીશું. જો, મેં અહીં શેકી લીધું છે. જુઓ તેનો કલર. હવે મેં એક પ્લેટ લીધી છે, તેમાં આપણે પૂરો મસાલો રેડી કરીશું.
મસાલો રેડી કરવા માટે મેં અહીં જે ગરમ કર્યો હતો ચણાનો લોટ અને માંડવીના શીંગના દાણાનો ભૂકો, તેમાં હવે હું થોડું લસણની ચટણી એડ કરીશ. મેં અહીં થોડી લસણની ચટણી એડ કરી છે. એમાં લસણની ચટણી થોડી એડ કરીશું, 2 ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ એમાં થોડી હળદર એડ કરીશું. મેં અહીં ધાણા જીરું બાદ હળદરને એડ કરી છે. થોડી હળદર એડ કરીશું. ત્યારબાદ મરચું એડ કરીશું. મરચું આપણે સ્વાદ અનુસાર એડ કરીશું. જો તમે તીખું ખાતા હો તો તમે વધારે મરચું એડ કરી શકો છો. ત્યારબાદ મીઠું એટલે કે નમક સ્વાદ અનુસાર એડ કરીશું. ત્યારબાદ એમાં ગળાશ માટે મેં અહીં ગોળનો ઉપયોગ કર્યો છે. તમે એમાં ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ગોળનો ઉપયોગ કરવો વધુ સારો છે, ફાયદાકારક છે. એ માટે અમે ગોળનો ઉપયોગ કર્યો છે. તમે ખાંડ પણ વાપરી શકો છો. ત્યારબાદ તેમાં મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેર્યું છે. તેલ ઉમેર્યા બાદ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી દઈશું. જ્યારે અમે નાના હતા ત્યારે મારા મમ્મી પણ આવો મસાલો અમારા માટે બનાવતા. આ મસાલો તમે બધા શાકમાં પણ ઉપયોગ કરીને ખાવાની મજા આવે છે. જો મેં અહીં કેટલો સરસ રીતે મસાલો મિક્સ કર્યો છે. બધો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં થોડી કોથમરીને એડ કરીશું. ત્યારબાદ એમાં થોડો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો એ ઓપ્શનલ છે. જો તમે ન ખાતા હોય તો તમે એને એડ નહીં કરો તો પણ ચાલશે, એ એકદમ ઓપ્શનલ છે. આ રહ્યો મારો ટેસ્ટી મસાલો, એકદમ મસ્ત સુગંધ આવે છે, એકદમ કિચનમાં સુગંધ આવે છે એવો મસાલો રેડી થઈ ગયો છે. ત્યારબાદ કાપા પાડેલા કાચા ટમેટામાં આવી રીતે એકદમ સરસ રીતે સ્ટફ કરી દઈશું. જો અહીંયા હું ટમેટાને સ્ટફ કરું છું. કાચા ટમેટા એકદમ સરસ રીતે ભરી રહી છું.
ટમેટાને એકદમ સરસ રીતે ભરી, મસાલાની એકદમ સરસ, એટલી સરસ સુગંધ આવે છે કે એમ થાય કે એકદમ મસાલો એમનેમ જ ખવાઈ જશે. આવી રીતે બધા જ ટમેટાં અને બધા જ બટેકાને ભરી લઈશું. મેં અહીં બધા ટમેટાં અને બટેકાને ભર્યા છે. મસાલો તમે પણ ટ્રાય કરજો, તમને પણ ભાવશે. આ રહી આવી રીતે બધા જ ટમેટાં બટેકાને સરસ રીતે ભરીને રેડી કરીશું. આ રહે થોડો જે મસાલો વધ્યો છે તેને આપણે અત્યારે રાખી દઈશું. ત્યારબાદ ગેસ પર કુકર લઈશું, તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. મેં અહીં નાના પાવરા લીધું છે, પણ તમે 2 ચમચી જેટલું તેલ લઈ શકો છો. તેમાં મેં રાઈ, જીરું અને મેથીનો ઉપયોગ કર્યો છે. તમે અલગથી પણ એમાં એડ કરી શકો છો, પણ મેં અહીં મિક્સ કરેલું એડ કર્યું છે. રાઈ, જીરું અને મેથીનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ તેમાં મેં ભરેલા કાચા ટમેટાં અને બટેકાને એડ કર્યા છે, તેલમાં નાખ્યા છે. આવી રીતે બધા જ કાચા ટમેટાં અને બટેકાને તેમાં નાખી કુકરમાં અને એકદમ હલાવી લેશું, મિક્સ કરી નાખશું. બધા જ મસાલો એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી 2 મિનિટ માટે તેને ગેસ પર આપણે રહેવા દઈશું. જ્યાં સુધી મસાલો ચડે છે ત્યાં સુધી કુકર હમણાં બંધ નહીં કરીએ. ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરીશું, અડધો કપ જેટલું પાણી એડ કરીશું. પાણી એડ કર્યા બાદ કુકરને આપણે ઢાંકી દઈશું. કુકર બંધ કરીને તેમાં 2 સીટી થવા દઈશું. સીટી થઈ ગયા બાદ આપણે તેને કુકરને બંધ થઈ ગયા બાદ 4 સીટી લગાવીશું. કુકર સુગંધ બહુ સરસ આવી રહી છે. આખા કિચનમાં ખબર પડી જાય છે કે આજે ભરેલું શાક બન્યું છે, એવી સરસ સુગંધ આવે છે. મસાલો એટલો સરસ ટેસ્ટી બન્યો છે કે તમે પણ એકવાર આ ટ્રાય જરૂર કરજો. આ કુકરમાં 4 સીટી થઈ ગયા બાદ હવે કુકર ખોલીને હું જોઉં છું, શાક સરસ રીતે ચડી ગયું છે. જુઓ, આ બટેકા આખા જ છે, ટમેટાં પણ આખા છે, એવું નથી કે એકદમ ગળી ગયા છે. એટલા માટે 4 સીટી જ કરવાની. અને હવે એક કઢાઈ લીધી છે મેં, તેને મેં હવે સ્ટાર્ટ કરી અને તેમાં થોડું તેલ મૂકી થોડું તેલ મૂક્યું છે, 2 ચમચી જેટલું તેલ મૂક્યું છે. ત્યારબાદ તેમાં મેં લસણના કટકા થોડાક નાખ્યા છે. તેને એકદમ સરસ રીતે આપણે સોતરી લેશું. લસણના કટકાને એકદમ સરસ સોતરવાથી બહુ સરસ શાકની સુગંધ આવશે, તેનાથી શાકનો સ્વાદ અલગ જ આવશે. લસણ નાખવું એકદમ શાક માટે જરૂરી છે, એટલે ખાસ કરીને તમે લસણને ભૂલતા નહીં, નહીંતર શાકનો સ્વાદ અલગ પડશે. આવી રીતે પછી શાક લસણ સોતરાઈ જાય ત્યારબાદ બધું શાકને તેમાં નાખી દેશું. જો તમે વધારે રસાવાળું ખાતા હોય તો તમે પાણી નાખીને થોડો રસો વધારે કરી શકો છો. રસાવાળું શાક તમે ભાખરી, પરોઠા તેની સાથે પણ ખાઈ શકો છો અને ઓછું શાક હોય તો તમે તેને રોટલી સાથે પણ ખાઈ શકો છો. આ વધેલો મસાલો પણ ઉપરથી હવે એડ કરી દઈએ. મેં અહીં બધો મસાલો એડ કરી દીધો છે, તેથી ગ્રેવી અને રસો પણ ઘાટો બની જશે, એટલા માટે મેં ઉપરથી જુઓ, આ મારું શાક રેડી થઈ ગયું છે. કેટલું સરસ શાક બન્યું છે. જો તમને આ શાકની રેસીપી પસંદ આવી હોય તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરીને શેર જરૂરથી કરજો. આવી જ અને હેલ્ધી ટિપ્સ સાથે આપણે પાછા બીજો વિડીયોમાં મળીશું. જો, અહીં મેં ગાર્નિશિંગ માટે થોડી કોથમરી એડ કરી.